વિદ્યાર્થી મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ટેટ વન પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત આજે આપણે લઈને આવ્યા છે સમગ્ર ગુજરાતી ધોરણ એકથી પાંચ ભાગ બે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આપણા ક્લાસ છે એ સારો લાગતો હોય તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. અને આજથી તમારા ટેટ વનના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, તો વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ ભરી લેજો. જ્યાં સુધી પરીક્ષા આવશે ત્યાં સુધી આપણે સમગ્ર લેક્ચર સિરીઝ છે એ શરૂ રાખીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. કેમ કે સબસ્ક્રાઇબ કરશો તો તમને તમામ ક્લાસની છે એ નોટિફિકેશન છે એ મળી રહે. એના માટે તમારે શું કરવાનું છે? બેલ બટન પર ક્લિક કરવાનું છે, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. અને આ તમામ ક્લાસની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા બધા ગ્રુપની લિંક આપેલી છે. ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ઉપર આપણે લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબની મોક ટેસ્ટ ને મોડેલ પેપર લોન્ચ કરવાના છીએ વિદ્યાર્થી મિત્રો. એનો તમને પૂરેપૂરો લાભ મળશે, એની માહિતી તમને અહીંયા ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ. જો તમે પ્લે લિસ્ટની એકવાર મુલાકાત નથી લીધી તો જોઈ લેજો, પ્લે લિસ્ટમાં ટોટલ ક્લાસ તમને મળી રહેશે, જેમાં mock test one, mock test બે છે, ટેટ વન, ટેટ ટુની એ આપણને મળી રહેશે. ઉપરાંત ધોરણ એકથી પાંચનું સમગ્ર પર્યાવરણ આપણે લઈ લીધું છે, એના બે ભાગ છે, હજી પણ બે ભાગ મૂકવાનો છે, બરાબર છે. થિયરી લેક્ચર પણ શરૂ થઈ ગયો છે, થિયરી લેક્ચર વન જેણે નથી જોયો તે જોઈ લેજો, અને પર્યાવરણ ભાગ એક બે નથી જોયો એ પણ જોઈ લેજો, બરાબર છે. જેમને ગુજરાતી ભાગ એક નથી જોયો એ જોઈ લેજો, એ યુટ્યુબ ઉપર તમને જોવા મળશે. ખાસ કરીને તમારે પ્લે લિસ્ટની મુલાકાત લેવાની છે. કોની મુલાકાત લેવાની છે વિદ્યાર્થી મિત્રો? પ્લે લિસ્ટની, જ્યાં તમને બધા ક્લાસ ક્રમમાં મળી જશે, બરાબર છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ ધોરણ એકથી પાંચ ભાગ બે, બરાબર છે. ભાગ એક છે, બધા જેણે ના જોયે તે જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, આવરે વરસાદ જોડકણામાં વરસાદને કેવો લાવવા માટે કહે છે, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, એકત્રીસમો નંબરનો પ્રશ્ન, એટલે જે નવા હોય એને ના ખબર હોય તો કહી દઉં. ભાગ વનમાં આપણે એકથી ત્રીસ પ્રશ્નો લીધેલા છે, બરોબર. ટેક્સ્ટબુક આધારિત, જેનું કઠિનતા મૂલ્ય ધોરણ દસ કક્ષાનું છે, એને ધ્યાનમાં રાખીને બધા પ્રશ્નો લીધા છે. જેણે ના જોયા હોય તે ખાસ એટલે ખાસ જોઈ લેજો, બરોબર છે. આપણે હજી ટોટલ પાંચ ભાગ લોન્ચ કરવાના છે, બરોબર છે. ગુજરાતી પર્યાવરણ બંનેના તમારો એક પણ માર્ક નહીં જાય એની ગેરંટી મારી, અને જે મોક ટેસ્ટને મોડેલ પેપર લઈશ એમાંથી તમને એક પણ માર્ક નહીં જાય, બરોબર છે. એ ગેરંટી સાથે આપણે કન્ટેન્ટ કરવાનું છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, મારે ખુદને ટેટ ટુમાં છે એકસો ને અગિયાર માર્ક છે, બરોબર છે? એટલે આ ફિલ્ડનો મને ખાસ એવો અનુભવ છે, એટલે ચિંતા ના કરતા. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આવરે વરસાદમાં જોડકણામાં વરસાદને કેવો લાવવા માટે કહ્યો છે વિદ્યાર્થી મિત્રો? ઢેબરિયો વરસાદ છે. આપણે ખબર ગીત પણ ઘણીવાર ગાતા હોય છે, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ. ખાસ એટલે ખાસ યાદ રાખજો. એકથી ત્રીસ પ્રશ્ન ભાગ એકમાં છે, જોવાનું ભૂલતા નહીં ખાસ, બરોબર છે? પંખી શબ્દમાં કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં પંખીડું સ્વરૂપે વપરાયેલ છે? બત્રીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? એ, બી, સી કે ડી? પંખી શબ્દ કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં પંખીડું સ્વરૂપે વપરાયેલ છે? તો કે ધોરણ એકના પાઠ્યપુસ્તકમાં છે એ પંખી શબ્દ પંખીડું સ્વરૂપે છે એ વપરાયેલ છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. અમે મોડું કર્યું પાઠમાં મોડું થવાનું મુખ્ય કારણ શું હતું? તેત્રીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે એમાં તમારો રાઈટ આન્સર આવશે રમત. શું આવશે વિદ્યાર્થી મિત્રો? રમત. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ઝાડુ શબ્દનો ઉલ્લેખ કયા એકમમાં સાધન તરીકે થયો છે વિદ્યાર્થી મિત્રો? આવું તમને પરીક્ષામાં પૂછે કે નીચે ચાર તમને એકમ આપેલા છે, એમાં ઝાડુ શબ્દનો ઉલ્લેખ કયા એકમમાં સાધન તરીકે થયેલો છે? એમાં તમારો એક જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, સ્વચ્છતાના એકમમાં છે એ ઝાડુ શબ્દનો ઉલ્લેખ સાધન તરીકે થયેલો છે, બરોબર છે? નહીં કે ખેતી, રમકડા અને ઘર નહીં આવે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ગંગા નદીનું બીજું નામ શું છે પાઠના સંદર્ભે? બરોબર છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઓપ્શન થોડાક નીચે જતા રહ્યા છે, હું તમને લખી નાખું છું. ભાગીરથી, પાઠના સંદર્ભે આપવાનું છે તમારે. યમુના, સરસ્વતી, એક જ મિનિટ, કાવેરી. આનો જવાબ તમારે ક્યાં આપવાનો છે? કોમેન્ટમાં આપવાનો છે. કેમાં આપવાનો છે? કોમેન્ટમાં, બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સફરજન વાર્તામાં બાળક સફરજન ખાવા માટે ક્યાં ગયો હતો? છત્રીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? વૃક્ષની નીચે. સફરજન વાર્તામાં બાળક સફરજન ખાવા માટે ક્યાં ગયો હતો? તો કે વૃક્ષની નીચે ગયો હતો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. સાત પગલા આકાશમાં કૃતિમાં ક્યાં ફેરફારની વાત કરવામાં આવી છે? સૌ પ્રથમ તો તમારે એ કોમેન્ટ કરવાની છે કે આ સાત પગલા આકાશમાં છે તમારે ક્યાંક ને ક્યાંક સાહિત્યમાં પણ વાંચવામાં આવ્યું છે. આ કૃતિ છે એ કોની છે? જેનો જવાબ સાચો આવશે એની હું કોમેન્ટ લાઈક કરીશ, બરોબર, રિપ્લે આપીશ. સાત પગલાં આકાશમાં છે એ કૃતિ કોની છે અને આ કૃતિમાં ક્યાં ફેરફારની વાત કરવામાં આવી છે? તો વિદ્યાર્થી મિત્રો, આ કૃતિમાં માનસિક ફેરફારની વાત કરવામાં આવી છે. કઈ કૃતિની વાત ફેરફારની વાત કરવામાં આવી છે? માનસિક ફેરફારની વાત કરવામાં આવી છે આ કૃતિમાં. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પોલીસમેન વિશેની માહિતી કયા એકમમાં વ્યવસાય તરીકે આપવામાં આવી છે? આવું તમને પરીક્ષામાં પૂછવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, મદદગારો નામનો જે એકમ છે એ એકમમાં પોલીસમેન વિશેની માહિતી છે એક વ્યવસાય તરીકેની આપવામાં આવી છે, બરોબર છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચાંદોને લગતું એક ગીત છે, ધોરણ બેમાં છે. કયું ગીત છે ચાંદાનું? જો આ બધા તમને સરખા જ લાગે કે આ તો તમે ડીપમાં વાંચ્યું હોય તો તમને ખબર પડે, બાકી તમને ખબર ના પડે. ચાંદા મામા શું આવશે વિદ્યાર્થી મિત્રો? ચાંદા મામા. ચાંદા મામા છે એ ચાંદાને લગતું ગીત છે એ કઈ કક્ષામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? કક્ષા બે. કક્ષા એટલે ધોરણ, ખાસ યાદ રાખજો. કિલ્લોલ પુસ્તકમાં પાણીનો બગાડ ન કરવા વિશેની વાત કયા પાઠમાં કરવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો? ચાલીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? જળ એ જ જીવન પુસ્તકમાં છે, બરોબર છે. કિલ્લોલ પુસ્તકમાં, કિલ્લોલ આપણે બધાને ખબર છે, જેમાં પર્યાવરણ, ગુજરાતી એ બધા સ્વરૂપે તમને ઘણા બધા પ્રશ્નો જોવા મળે છે. આ કિલ્લોલ પુસ્તકમાં પાણીનો બગાડ ન કરવા માટેની વાત જળ એ જ જીવન પાઠમાં કરવામાં આવી છે. કયો તહેવાર એ રંગોનો તહેવાર છે? આ તો બધાને આવડે વિદ્યાર્થી મિત્રો. હોળીનો તહેવાર છે એ રંગોનો તહેવાર કહેવાય છે. ભારતના રાષ્ટ્રધ્વજના મધ્યભાગમાં આવેલું અશોક ચક્ર શેનું પ્રતીક દર્શાવે, શું દર્શાવે છે? બરોબર છે. ખરેખર જે અશોક ચક્ર છે જે રાષ્ટ્રધ્વજના મધ્યભાગમાં આવેલું છે તે સોરી મિત્રો, શું દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો? આવું તમને પરીક્ષામાં પૂછે તો શું દર્શાવે છે? પ્રગતિ. શું દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો? ખાસ યાદ રાખજો, પ્રગ પ્રગતિ દર્શાવે, નહીં કે ધર્મ, શક્તિ અને શાંતિ નહીં આવે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
ડાબી બાજુ અને જમણી બાજુનો ખ્યાલ કયા ધોરણમાં સ્પષ્ટ થાય છે? થોડુંક પીપીટીમાં કપાઈ ગયું છે, હું આખો પ્રશ્ન પૂર્ણ કરી દઉં છું, બરોબર છે? એ બી સી ડી, બરોબર છે. ડાબી બાજુ અને જમણી બાજુનો ખ્યાલ કયા ધોરણમાં સ્પષ્ટ થાય છે? ધોરણ પાંચ, ધોરણ ચાર, ધોરણ એક કે પછી ધોરણ ત્રણ? ચાલો, આવું તમને પરીક્ષામાં પૂછે. તેતાલીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ધોરણ એક. ડાબી બાજુ અને જમણી બાજુનો ખ્યાલ કયા ધોરણમાં સ્પષ્ટ થાય છે? તો કે ધોરણ એકમાં. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. રણનું વાહન પ્રાણીનો ઉપયોગ કયા રાજ્ય સાથે વિશેષ જોડાયેલો છે? ચુમ્માલીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? રાજસ્થાન. શું જવાબ આવશે? રાજસ્થાન. ધોરણ પાંચમાં આસપાસ વિષયનું બીજું નામ શું છે? ફોર્ટી ફાઈવ નંબરના પ્રશ્નમાં જે કોઈ વિદ્યાર્થી મિત્રો ક્લાસ જોઈ રહ્યા છે એમને જણાવવાનું, એકથી ત્રીસ પ્રશ્નો છે ને એ ભાગ એકમાં છે, એકદમ સરસ ડીપ, એટલે એ જોવાનું ભૂલતા નહીં. પહેલાં એ જોઈ લેશો ને તો કન્ટિન્યુ ભાગ મજા આવશે તમને. ધોરણ પાંચનો જે આસપાસનો વિષય છે, વિષયનું બીજું નામ શું છે? ફોર્ટી ફાઈવ નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? પર્યાવરણ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? પર્યાવરણ. શિક્ષણ કયા અધિકાર હેઠળ આવે છે? બધાને ખબર છે, શિક્ષણના અધિકાર હેઠળ છે એ શિક્ષણ આવે છે. હવે તમે શિક્ષક બનવા જઈ રહ્યા છો તો તમને એ ખબર હોવી જોઈએ કે છ થી ચૌદ વર્ષના બાળકો છે મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ છે એ ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત આપવામાં આવે છે એ કોમેન્ટ કરજો. અનુચ્છેદ કયો આવે? ફરજિયાત બધાની કોમેન્ટ આવી જોઈએ, બરોબર છે. શિક્ષણ અધિકાર એ શિક્ષણના અધિકાર હેઠળ આવે છે. ગુજરાતનું સૌથી મોટું પક્ષી ઘર ક્યાં આવેલું છે? સુડતાલીસમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? હું કોમેન્ટ પીટીપીટીમાં થોડોક આજે પ્રોબ્લેમ થઈ ગયો, પણ હું પૂર્તતા કરી દઉં છું, ચિંતા ના કરો.
ગુજરાતનું સૌથી મોટું પક્ષી ઘર ક્યાં આવેલું છે? ગાંધીનગર, વડોદરા, અમદાવાદ કે સુરત? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે સુર અમદાવાદ, સોરી સુરત શું અમદાવાદ છે ગુજરાતનું સૌથી મોટું પક્ષી ઘર આવેલું છે. કયું, એને કયા નામે ઓળખવામાં આવે છે એ બધાએ કોમેન્ટ કરવાની રહેશે, બરોબર છે? ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કયો વ્યવસાય બાલ મંદિર સાથે જોડાયેલો છે? જોતા જ ખબર પડી જાય, બરોબર? શિક્ષક. ચાલો મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન. જીસીઈઆરટી મુજબ ભાષા શિક્ષણમાં શ્રવણ કૌશલ્યોનો વિકાસ ક્યારે શરૂ થાય છે? ધોરણ બેથી, ધોરણ એકમાં પ્રવેશ પહેલાં, ધોરણ ત્રણથી, ધોરણ પાંચથી. ફોર્ટી નાઇન નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ધોરણ એકમાં પ્રવેશ પહેલાં છે એ ભાષા શિક્ષણમાં શ્રવણ કૌશલ્યોનો વિકાસ છે એ શરૂ થાય છે, બરોબર? ખાસ એટલે ખાસ યાદ રાખજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પ્રાણીઓના અવાજોનો ખ્યાલ કયા ધોરણમાં આપવામાં આવ્યો છે? પચાસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે ધોરણ એક છે એ ધોરણ એકમાં પ્રાણીઓના અવાજોનો ખ્યાલ છે એ આપવામાં આવ્યો છે, બરોબર છે? ખાસ યાદ રાખજો. એક કરતાં એક કરતાં વધારે વસ્તુઓ માટે ગુજરાતીમાં કયો શબ્દ વપરાય છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો તમને આવડવું જોઈએ. શું આવશે? એ એક વચન, બી બહુવચન, સી સંજ્ઞા, ડી વિશેષણ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે બહુવચન. શું આવશે વિદ્યાર્થી મિત્રો? બહુવચન છે એ એક કરતાં વધારે વસ્તુઓ માટે ગુજરાતીમાં વપરાતો શબ્દ છે, બરોબર? ચાલો, અધિકાર શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? બાવનમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે હક. હક એટલે પોતાનો હક, પોતાના હકની લડાઈ, પોતાનો અધિકારની લડાઈ. આપણે ઘણીવાર વ્યાવહારિક જીવનમાં પણ આ શબ્દનો પ્રયોગ કરતા હોઈએ છીએ. ગુસ્સો કરવા માટે કયો રૂઢિપ્રયોગ વપરાય છે વિદ્યાર્થી મિત્રો? ત્રેપનમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો આંખ લાલ કરવી. શું આવશે વિદ્યાર્થી મિત્રો? આંખ લાલ કરવી એટલે ગુસ્સો કરવો.
વાર્તા કહેવી એ કયા કૌશલ્યનો એક ભાગ છે? ચોપનમાં નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો કથન. શું આવશે વિદ્યાર્થી મિત્રો? વાર્તા કહેવી છે એ કથન કૌશલ્યનો એક ભાગ કહી શકાય છે. ગામ શબ્દની સાચી જોડણી કઈ છે વિદ્યાર્થી મિત્રો? ગામ શબ્દની સાચી જોડણી ગામ જ આવે, ખાસ યાદ રાખજો. એમાં ગામની માથે મીંડું ન આવે, ગમ નો, આ તો ન જ આવે, આય ન આવે, નાય ન આવે. સંબંધ સૂચવતો શબ્દ કયો છે? આઈએમપી પ્રશ્ન, સો ટકા બરોબર છે વિદ્યાર્થી મિત્રો. આજે આ બધા પ્રશ્નો છે એ ટેક્સ્ટ બુક લઈને હું બેઠો તો ટેક્સ્ટ બુકને લઈને અને ધોરણ દસનું કઠિનતા મૂલ્યને ધ્યાનમાં રાખીને છે એ બધા પ્રશ્નો બનાવ્યા છે, બરોબર છે. બેથી અઢી કલાકની આજની મહેનત છે તમારા માટેની. તો એકવાર લેક્ચરને લાઇક શેર કરવાનું તો બને ને. મેક્સિમમ વધુ લોકો જો આ ક્લાસ જોશે તો આપણે આ ક્લાસની સિરીઝ છે કન્ટિન્યુ રાખશું, એટલે તમારા બધા ગ્રુપમાં છે તમારે મોકલી દેવાની છે, બરોબર. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે જેમ છે એ સંબંધ સૂચવતો શબ્દ છે. શું આવશે? જેમ. ડન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પગ શબ્દનું બહુવચન શું થાય? પગ શબ્દનું બહુવચન પગ જ થાય, એમાં પગો ન આવે, પગડી ન આવે ને પગલાય ન આવે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, પગો કરીને ન આવતા પરીક્ષામાં પૂછે ને તો એક પગ ને બે વિવિધ પ્રકારના પગો. પગનો શબ્દનો બહુવચન પગ જ થાય. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. શાળા શબ્દ કયા પ્રકારની સંજ્ઞા છે? શાળા એ જાતિવાચક સંજ્ઞા કહી શકાય છે, બરોબર. કોઈ સ્કૂલનું નામ હોય તો એ સ્પેસિફિક સ્કૂલનું નામ હોય, બરોબર, તો કંઈ વ્યક્તિવાચક નામ આવે, પણ શાળા છે એ જાતિવાચક પ્રકારની સંજ્ઞા કહી શકાય છે, બરોબર છે. ચાલો હવે તમને એક ઉદાહરણ આપું છું. ભારતનું લક્ષ લશ્કર, એક જ મિનિટ, આ લશ્કર કે સૈન્ય છે એ કયા પ્રકારની સંજ્ઞા છે? આનો જવાબ તમારે આપવાનો છે કોમેન્ટમાં, બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. શબ્દને તોડીને ધ્વનિમાં વિભાજિત કરવો એને શું કહેવામાં આવે છે? ઓગણસાઠ નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? સોરી, શબ્દને તોડીને ધ્વનિમાં વિભાજિત કરવો એને વિદ્યાર્થી મિત્રો ધ્વનિ વિશ્લેષણ કહેવામાં આવે છે. એને ન જોડાક્ષર કહેવાય, શબ્દ રચના પણ ના કહેવાય અને સંધિ પણ કહેવામાં આવતી નથી. એને વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે? ધ્વનિ વિશ્લેષણ. મામા શબ્દનું સ્ત્રીલિંગ શું થાય છે વિદ્યાર્થી મિત્રો? સાઠમા નંબરના પ્રશ્નમાં મામાનું શબ્દનું સ્ત્રીલિંગ મામી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો બરોબર છે, મામા શબ્દનું સ્ત્રીલિંગ શું થાય? મામી. માસી નહીં થાય, ફોઈ નહીં થાય અને મમ્મી પણ નહીં થાય. તો વિદ્યાર્થી મિત્રો આ હતો ભાગ બે, બરોબર. હજી આપણે ટોટલ પાંચ ભાગ લાવવાના છે. કેટલા? પાંચ. પાંચ ગુજરાતીના અને પાંચ પર્યાવરણના, બરોબર. બધા પ્રશ્નો છે તમને ડીપમાં ધોરણ દસના કઠિનતા મૂલ્યને ધ્યાનમાં રાખીને છાવરી છાવરીને બધા મહેનતથી હું તમારા માટે લેક્ચર બનાવું છું. આટલી મહેનત કરતો તો તમારી એક જ ફરજ આવે, જો તમે મને ખરેખર એક શિક્ષક તરીકે તમારું મારું કાર્ય તમને ગમતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. અહીંયા સુધી પહોંચાડજો વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે લેક આ લેક્ચરની સિરીઝ છે ને પરીક્ષા સુધી લઈશું. જો આ ટાર્ગેટ પૂરો થઈ જાય ને બે દિવસમાં તો બરાબર, તો આપણે આને પરીક્ષા સુધી છે એ કન્ટિન્યુ ધપાવશું. Thank you મિત્રો, આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય અને આ ફ્રી લેક્ચર સિરીઝનો લાભ લે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ અને નવી વાત સાથે, ગમ્મત સાથે જ્ઞાન ચેનલ પર. Thank you મિત્રો.